નવસારી શહેરમાં થોડા વર્ષો પૂર્વે પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપનીની શરૂઆત કલ્પેશ કોઠારી નામના ભેજાબાજે કરી હતી. બેંક કરતાં વધુ વ્યાજદર આપવાની જાહેરાત કરી આ ભેજાબાજે લોકો પાસે થાપણ લેવાની શરૂઆત કરી હતી. કલ્પેશ કોઠારીના શાતિર ભેજાની ઉપજ એવી આ લોભામણી સ્કીમમાં લોકો આવવા લાગ્યા અને કલ્પેશ કોઠારીને કરોડો રૂપિયાની થાપણ મળવા લાગી. બાદમાં કલ્પેશ કોઠારીએ રિઝર્વ બેંકની કોઈપણ નોંધણી વગર જ બેંક જેવા કારોબારની શરૂઆત કરી હતી અને દરરોજ recurring, gold loan, home loan વગેરે પણ કંપની આપશે તેવી જાહેરાત કરવાની શરૂઆત કરી હતી, જેને લઈ રોકાણકારો આકર્ષાયા અને એક જ પરિવારના છવ્વીસ જેટલા સભ્યોએ કલ્પેશ કોઠારીની પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ કંપનીમાં રૂપિયા બે કરોડ સાડત્રીસ લાખ બાવીસ હજારનું માતબર રોકાણ કર્યું હતું. આ રોકાણકારોને કંપનીના શેર આપી ભાગીદાર બનાવવાની પણ લાલચ આપવામાં આવી હતી, પરંતુ સમય જતાં રોકાણકારોએ પાકતી મુદત પ્રમાણે મૂળ રકમ અને નફાની રકમની માંગણી કરી ત્યારે ભેજાબાજ કલ્પેશ કોઠારીએ તેનો મૂળ રંગ બતાવ્યો અને રૂપિયાની ચૂકવણી અંગે વાયદાઓ કરવા લાગ્યો. જોકે આખરે આ મામલે રોકાણકારોને છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું જણાતા પોલીસનું શરણ લીધું હતું. રોકાણકારોએ નવસારી ટાઉન police મથકમાં કલ્પેશ કોઠારી સહિત કંપનીના પાંચ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી લોકલ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી. જે તપાસમાં પોલીસે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારીની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ અન્ય ચાર આરોપીઓની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस एफ आई आर के जो मूल फरियादी है चंद्रकांत पटेल और उनके परिवार द्वारा दो पॉइंट तीन सात करोड़ की आ, ये छेतरपिंडी हुई है और police के द्वारा इन्वेस्टिगेशन के अंदर दूसरे और विटनेसेस को ढूंढा गया है जिनका सत्तर लाख जितना पैसा इस केस के अंदर रुका हुआ है। टोटल इस केस का जो छेतरपिंडी का अमाउंट है अभी तक तीन करोड़ आठ लाख रुपए हो चुका है। आ, इनके ऑफिस की सर्च के दरमियान police को और भी बहुत सारे डिपॉजिटर्स की लिस्ट मिली है जिनके द्वारा नवसारी police टेलीफोनिक माध्यम से अभी संपर्क कर रही है और मेरा उन सभी डिपॉजिटर्स से आग्रह है कि आप सामने आइए और अपना स्टेटमेंट police को लिखवाइए। अभी तक इस केस के अंदर police के द्वारा चार अक्यूज़ को अरेस्ट किया है, जिसमें कल्पेश कोठारी इस कंपनी के डायरेक्टर मुख्य आरोपी की अरेस्ट हुई है और तीन और इस कंपनी के एम्प्लॉयज़ की police के द्वारा धरपकड़ करने में आई है। अभी तक पद्मावती फिनवेक्स निधि लिमिटेड के द्वारा डिपॉजिट्स लेने के लिए जो ज़रूरी परमिशंस होती है इसके बारे में कोई भी दस्तावेज police को रजू नहीं किया गया।